પહોંચાડી શકો છો. તો આજે વાત કરવાની છે કે ઝાંઝરડા રોડ રિલાયન્સ મોલની બાજુના રસ્તામાં રિલાયન્સ મોલના કોમ્પ્લેક્સ દ્વારા પેશકદમી થતાં સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. ઝાંઝરડા રોડ રિલાયન્સ મોલની બાજુમાં આવેલ નવ મીટરના રોડમાં મોલના કોમ્પ્લેક્સ દ્વારા પચોતેર ટકા રોડને ઢાળ આપી દેવામાં આવ્યું છે. ત્યારે સ્થાનિક લોકોએ અવારનવાર રજૂઆત કરેલ, મીડિયા મારફતે પણ જાણ કરવામાં આવી હતી, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. ત્યારે ગઈકાલે મનપાના દબાણ અધિકારી અને કર્મચારીઓ જેસીબી લઈને ઝાંઝરડા રોડ રિલાયન્સ મોલની બાજુની ગલીમાં રસ્તામાં રસ્તા કરવા રસ્તા માટે દૂર કરવા માટે આવ્યા હતા. ત્યારે થોડી જ કામગીરી બાદ મહાનગરપાલિકાના અધિકારીઓ કામગીરી અધૂરી મૂકીને જતા રહ્યા, ત્યારે સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો હતો. આમ આદમી આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખે જણાવ્યું હતું કે ઉચ્ચ કક્ષાએથી મહાનગરપાલિકાના અધિકારીઓને ફોન આવ્યો હતો, જેને લઈને કામગીરી બંધ કરીને તેઓ જતા રહ્યા હતા અને અધિકારીઓએ જણાવ્યું હતું કે રસ્તો ઊંચો લેવાનો છે, જેથી આ કામગીરી હાલ બંધ કરવામાં આવી છે. ત્યારે ઝાંઝરડા રોડની બાજુમાં રહેલા સ્થાનિકે જણાવ્યું કે રસ્તો ઊંચો લેવાથી ચોમાસાની સિઝનમાં વરસાદી પાણી લોકોના ઘરમાં ઘૂસવાની ભીતિ હોય છે. ત્યારે હાલ તો રિલાયન્સ મોલની નજીક જે પાર્કિંગ છે તેનું ડિમોલેશન કરવામાં આવે અને રસ્તાની અવરજવર માટે તેને પહોળો કરવામાં આવે તેવી પણ માંગ ઉઠવા પામી છે. જેને લઈને આપણી સાથે જોડાયા છે આપણા પ્રતિનિધિ પરેશ બુદ્ધભટ્ટી. જી હેલો.
હા
જી પરેશભાઈ, વાત કરવાની છે કે ઝાંઝરડા રોડ રિલાયન્સ મોલની બાજુના રસ્તામાં રિલાયન્સ મોલના કોમ્પ્લેક્સ દ્વારા પેશકદમી થતાં સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે, તો શું છે સમગ્ર માહિતી?
જી, વાત કરવામાં આવે તો જુનાગઢ શહેરના ઝાંઝરડા રોડ પર રિલાયન્સ મોલની બાજુના રસ્તામાં રિલાયન્સ મોલ કોમ્પ્લેક્સ દ્વારા પેશકદમી કરવામાં આવી હોય. નવ મીટર રોડમાં કોમ્પ્લેક્સ દ્વારા પંચોતેર ટકા રોડ ઢાળ આપી રોકી દેવામાં આવેલ હતો. ત્યારે સ્થાનિક લોકોએ કોર્પોરેશનમાં અવારનવાર રજૂઆત પણ કરેલ હોય, મીડિયા મારફત પણ આ બાબતે અનેકવાર પ્રસારિત કરવામાં આવેલ, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં આવેલ.
જી
ત્યારે ગઈકાલે મહાનગરપાલિકા દબાણ અધિકારી દ્વારા જેસીબી લઈને ઝાંઝરડા રોડ રિલાયન્સ મોલની બાજુની ગલીમાં રસ્તાનું ડિમોલેશન કરવાની કામગીરી શરૂ કરાવી, પરંતુ એક જ ફોન આવતા ફરી આ કામગીરી સંપેટી લેવામાં આવતા જ શહેરના આમ આદમી પાર્ટીના પ્રમુખ તુષાર સોજિત્રા તેમજ સ્થાનિક હસમુખભાઈ સહિતનાઓએ રોષ ઠાલવ્યો હતો અને વહેલામાં વહેલી તકે આ કામગીરી શરૂ કરવા માંગ કરી હતી.
જી જી તો આગળ વાત કરીએ તો આપણે રસ્તો જે ઊંચો લેવાની વાત હતી કે ચોમાસાની સિઝનમાં વરસાદી પાણીમાં લોકો લોકોના ઘરમાં પાણી ઘૂસી જાય તેવી ભીતિ છે, ત્યારે હાલ તો રિલાયન્સ મોલનું જે પાર્કિંગ છે તેનું ડિમોલેશન કરવામાં આવે છે અને રસ્તો અવરજવર માટે પહોળો કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે, તો આ અંગે આપનું શું કહેવું છે?
જી, એમાં સ્થાનિક લોકોનું કહેવાનું એવું થયું છે કે ભાઈ હાલ તો કોર્પોરેશનના અધિકારી એવું જણાવ્યું છે કે રસ્તો ઊંચો લેવાનો હોવાથી ડિમોલેશન સ્થગિત કરાયું છે, પરંતુ રસ્તો ઊંચો લેવાથી લોકોના ઘરમાં વરસાદી પાણી ઘૂસી જવાની પણ ભીતિ હોય, ત્યારે હાલ તો સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે રોષ સાથે કે રિલાયન્સ મોલનું જે પાર્કિંગ છે તેનું ડિમોલેશન કરવામાં આવે, નહીં કે રસ્તો ઊંચો લેવામાં આવે.
જી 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 ધન્યવાદ સમગ્ર માહિતી બદલ.
જી.
આગળ વાત કરીએ તો હાલ જે ઘટી રહ્યું છે તેની વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા હવે રાજ્યમાં દરેક ગામોમાં સિંચાઈનું પાણી આપવા માટે એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. જે મુજબ હવે એક મોટો નિર્ણય થયો છે કે રાજ્યમાં દરેક ગામોમાં સિંચાઈનું પાણી આપવા પિયત મંડળી સ્થપાશે અને ગુજરાત રાજ્ય ઉદ્વહન સરકારી સંઘની બેઠકમાં દરેક ગામમાં પિયત મંડળીઓની સ્થાપના કરવાનો નિર્ણય લેવાયો છે. રાજ્યમાં આશરે ત્રણસોથી ત્રણસો પચાસ પિયત મંડળીઓ છે. આ તરફ હવે દરેક ગામનું સિંચાઈનું પાણી આપવા માટે પાઇપલાઇન નાખવા માટે પચાસ ટકા સબસિડી આપવામાં આવશે. આગળ વાત કરીએ તો ગુજરાતમાં એક એવું ગામ આવેલું છે કે જે દેહ વ્યાપારનું માટે બદનામ ગણાય છે. હવે જેનું દૂષણ ગુજરાતીઓ માટે તકલીફ આપનારું હતું, તે માટે સમયના ત્યારે જે તે સમયના ગુજરાતના મુખ્યમંત્રી કેશુભાઈ પટેલથી લઈને અત્યાર સુધી વિવિધ નેતાઓ, અધિકારીઓ અને સામાજિક સંસ્થાઓએ ઘણા પ્રયાસો કર્યા હતા, પરંતુ તે પ્રયાસ સફળ નહોતા થયા અને આ ગામમાં વર્ષોથી દેહ વ્યાપારનો ધંધો ચાલતો હતો. ત્યારે થરાદ ખાતે થોડા સમય અગાઉ જ જે મહિલા તાલુકા વિકાસ અધિકારી આવ્યા હતા તેમણે એક સંકલ્પ કર્યો કે અમારા વિસ્તારમાં જે ગામ છે તે ગામમાં આ કાર્ય કાયમી ધોરણે બંધ થાય તે માટે તેમણે રાજ્ય સરકાર, બનાસકાંઠા જિલ્લા કલેક્ટર અને સામાજિક આગેવાનો દ્વારા, એનજીઓ દ્વારા, સખી મંડળ દ્વારા આ મહિલાઓને સમજાવટ બાદ કાયમી ધોરણે દેહ વ્યાપાર બંધ કરવા માટે અને નવા સંકલ્પ લઈને નવું જીવન શરૂ કરવા માટે સખી મંડળના પ્રયાસથી અને તમામ લોકોના પ્રયાસથી આજે અંબાજી મંદિર ખાતે આવીને સંકલ્પ કર્યો હતો અને સંકલ્પ કર્યો હતો કે અગરબત્તી બનાવી અને કામગીરી શરૂ કરશે. તે કામગીરીથી તેઓ રોજગારી મેળવશે અને નવું જીવન શરૂ કરશે. થરાદ તાલુકામાં થોડા સમય અગાઉ જ મહિલા ટીડીઓ આવે છે અને તેઓ પોતાના તાલુકામાં જે દૂષણ છે તેને કાયમી ધોરણે બંધ કરાવવા માટે પ્રતિજ્ઞા લે છે અને જિલ્લાના કલેક્ટર, ગામના સરપંચ, સખી મંડળો અને વિવિધ એનજીઓ મારફતે તેઓ ગામની મહિલાઓને સમજાવે છે અને આ મહિલાઓને સમજાવ્યા બાદ અંબાજી મંદિર ખાતે લઈ આવે છે અને અંબાજી મંદિર ખાતે આવીને સંકલ્પ કરે છે કે હવે અમે કાયમી ધોરણે દેહ વ્યાપાર બંધ કરીશું અને નવી રોજગારી શરૂ કરીશું. અને જે થરાદ તાલુકાના વાડિયા ગામની આ જે ઘટના છે તેનામાં અગરબત્તીનો તે લોકો ધંધો, અગરબત્તીનો વ્યવસાય શરૂ કરશે અને રોજગારી મેળવશે. આ સાથે આપણી સાથે જોડાયા છે આપણા પ્રતિનિધિ સંજીવ રાજપૂત. જી
જી બેન.
જી, વાત કરવાની છે કે ગુજરાતનું આ એક ગામ હતું જે દેહ વ્યાપારથી બદનામ હતું અને જેનું દૂષણ ગુજરાતીઓ માટે તકલીફ આપનારું હતું, પરંતુ આજે એ ગામની મહિલાઓ એક સંકલ્પ લેવામાં આવ્યું છે, તો શું છે સમગ્ર માહિતી?
બેન, એમાં એવું છે કે વાડિયા ગામ જે દેવ દીકરા માટે બહુ જ બદનામ ગામ જણાવવામાં આવતું હતું, જ્યારે ત્યાંની બહેનોએ આ જે સાઠ જેટલી બહેનોએ અંબાજી ખાતે આવીને સંકલ્પ કર્યો છે કે તેઓ પોતે સ્વરોજગાર ઉપર રહેશે અને આ દેહ વેપારનો જે ધંધો છે એ બંધ કરીને સ્વરોજગાર અપનાવશે.
જી જી, આગળ વાત કરું તો મહિલાઓના જે બાળકો છે તે અત્યારે ઘણા લોકોએ દત્તક લીધેલા છે અને આ બાળકો ભણી પણ રહ્યા છે, તો પોતાની નવી જિંદગી શરૂ કરી છે, ત્યારે ત્યાંની મહિલાઓમાં કેવી લાગણી જોવા મળે છે?
જી બેન. જી, બહેનો બહુ જ ખુશ છે. તેઓ ઈચ્છે છે કે તેમના બાળકો પણ કંઈ આગળ આવે, તેઓ સમાજમાં પણ તેઓ એક નામ મેળવે, ભણતરમાં પણ આગળ આવે. તેના માટે અંબાજી ખાતે આવેલી શ્રી શક્તિ સેવા મંડળ દ્વારા પણ ઘણા પ્રયાસો કરવામાં આવે છે. બાળકોને દત્તક લેવામાં આવે છે અથવા એમને ભણાવવા માટેની પણ પ્રયત્નો ચાલુ કરવામાં આવે છે. જિલ્લા કલેક્ટર, ગુજરાત રાજ્ય સરકાર તેમજ તમામ જે લોકો છે ત્યાંની સેવાકીય સંસ્થાઓ છે, ખાસ કરીને આપણે જે ધન્યવાદ અને અભિનંદન આપીએ થરાદના ટીડીઓને કે જે બેન દ્વારા જે એમની જે મહેનત છે જે રંગ લાવી છે અને તેમને આ ભાઈઓને અને એમના ભવિષ્યમાં આવનાર તેમના બાળકોને પણ સાથે ઉગાર્યા.
જી
જી બેન.
જી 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 ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. હવે આગળ એક મહત્વની વાત કરવાની છે કે શું કોંગ્રેસ પાસે પૈસા ખૂટી પડ્યા છે? દેશભરમાં ડોનેટ ફોર દેશ ક્રાઉડ ફંડિંગ અભિયાન ચલાવશે તેવી એક ઘટના સામે આવી છે કે તેવી માહિતી મળી છે કે દેશની સૌથી જૂની પાર્ટી કોંગ્રેસને ચૂંટણી લડવા માટે પૈસાની જરૂર પડી છે, એટલા માટે જ પાર્ટીએ હવે દેશની પ્રજાની મદદ માંગી છે. કોંગ્રેસના મહાસચિવે શનિવારે દિલ્હીમાં પાર્ટીના હેડક્વાર્ટર પર પ્રેસ કોન્ફરન્સને સંબોધતા ડોનેટ ફોર દેશ અભિયાન ચલાવવાની જાણકારી આપી હતી. આ અભિયાન એક ક્રાઉડ ફંડિંગ અભિયાન છે, તેની શરૂઆત અઢાર ડિસેમ્બરથી શરૂ થશે. વેણુગોપાલે દાવો કર્યો કે આ સૌથી મોટું ક્રાઉડ ફંડિંગ અભિયાન હશે. તેમણે કહ્યું કે કોંગ્રેસને તેના ઓનલાઈન ક્રાઉડ ફંડિંગ અભિયાન ડોનેટ ફોર દેશને લોન્ચ કરવાની જાહેરાત કરતા ગર્વ થાય છે. તેમજ વાત કરીએ તો આ અભિયાનને સત્તાવાર રીતે અઢાર ડિસેમ્બર દિલ્હીમાં પાર્ટી અધ્યક્ષ દ્વારા શરૂ કરાશે. અમે આ અભિયાન માટે અમારા રાજ્ય સ્તરના પદાધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિ, ડીસીસી અધ્યક્ષો, પીસીસી અધ્યક્ષો અને તેઓને પ્રોત્સાહિત કરીએ છીએ કે દરેક પદાધિકારીઓ પોતાથી પોતાથી બનતા ઓછામાં ઓછા તેરસો એંસી રૂપિયાનું યોગદાન આપશે. હવે આગળ વાત કરીએ તો રાજકોટના જિલ્લામાં ઉપલેટા તાલુકાની એક વાત છે કે અરણી ગામના ખેડૂતોનો ડુંગળીની નિકાસબંધીને લઈને અનોખો વિરોધ જોવા મળ્યો છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના અરણી ગામના ખેડૂતોને ડુંગળીની નિકાસબંધીને લઈને અનોખો વિરોધ દર્શાવ્યો છે. વાત એમ છે કે અરણી ગામના ખેડૂતોએ ઉપલેટાના મુખ્ય માર્ગ પર ડુંગળી રસ્તા ઉપર ફેંકી અને વિરોધ પ્રદર્શિત કર્યો છે. ત્યારે નિકાસબંધી દૂર કરવાની માંગ સાથે ઉપલેટા ગ્રામ પંથકના ખેડૂતો પણ રસ્તા પર ઉતર્યા હતા. આ સાથે ખેડૂતોએ ડુંગળીના પોષણ સંભાવ ન મળતા ખેડૂતોમાં અનેરો રોષ જોવા મળ્યો છે. ગોંડલ બાદ હવે ઉપલેટા પંથકના ખેડૂતો પણ રસ્તા પર ઉતર્યા છે. ખેડૂતોએ રસ્તા પર ડુંગળી ફેંકી અને સરકારને જગાડવાનો પ્રયાસ કર્યો છે. આ સાથે આપણી સાથે જોડાયા છે સંવાદદાતા સરફરાઝ કોળી. જી
જી.
જી, વાત કરવાની છે કે રાજકોટમાં જે ઉપલેટા તાલુકાની ઘટના છે કે અરણી ગામના ખેડૂતોએ જે ડુંગળીની નિકાસબંધીને લઈને અનોખો વિરોધ દર્શાવ્યો છે, તો શું છે સમગ્ર માહિતી?
જી મેડમ, અહીંની અહીંની ખીરસરા ભાયાવદર જે એમાં જે ડુંગળીનો ભાવ હતો સાતસો થી આઠસો રૂપિયા ભાવ મળતો હતો.
જી
અત્યારે ખેડૂતે અત્યારે વેપારીને બસો રૂપિયાના ભાવનો સોદો બી કરે છે તોય એને માલ ઉપાડતા નથી. એટલે માલ એમને એમ ઘા કરી અને ફ્રી ઓફમાં ડુંગળી આપે છે અત્યારે.
જી જી, તો ઉપલેટા પંથકના ખેડૂતોએ રસ્તા પર ઉતર્યા છે અને ખેડૂતોએ ડુંગળી ફેંકીને સરકારને જગાડવાનો પ્રયાસ કર્યો છે, તો શું આનાથી સરકાર જાગશે?
જી, એ ખેડૂતે આંદોલનનું બી કરેલું છે કે દસ દિવસ પહેલા જે ડુંગળી બંધ કરી છે એના બાબતે આંદોલન કરવાની બી ચીમકી આપી છે કે દિલ્હીમાં જવામાં માટે સરકારની કીધું છે.
જી જી
અત્યારે ડુંગળીના હાર પહેરી અને સરકારને બતાવે છે કે અત્યારે અમે ફૂલના હાર ને ડુંગળીના હાર પહેરીને બતાવવામાં આવ્યા છે.
જી જી, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. આ સાથે એક મહત્વની વાત કરવાની છે કે હવેથી ગુજરાતમાં ટ્રાફિક નિયમો તોડવા પહેલા ચેતી જજો. મહાનગરોમાં લાગશે દસ હજારથી વધુ સીસીટીવી કેમેરા. ગુજરાતમાં ટ્રાફિકના નિયમો ભંગ કરતા પહેલા ચેતી જજો. વાત એમ છે કે વિશ્વાસ પ્રોજેક્ટના ફેઝ ટુ અંતર્ગત વધુ સીસીટીવી કેમેરા લગાવવાનું આયોજન કરવામાં આવશે. રાજ્યમાં પ્રોજેક્ટ હેઠળ કુલ દસ હજારથી પાંચસોથી વધુ વધુ કેમેરા સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. આ સાથે ટ્રાફિકથી ધમધમતા બે હજારથી વધુ જંકશનોનો પણ સમાવેશ થશે. તો આજે આપણે વાત કરી તમારા મનની અને સમસ્યાની, તો આવી જ વાતો અને સમસ્યાને લઈ મા ન્યૂઝ આપનું માધ્યમ બની શકે છે. તો આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી નમસ્કાર.